રાજકોટમાં રાજપથ લિમિટેડ દ્વારા city બસની કામગીરીમાં બેદરકારી થતી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે આજે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે city બસમાં કંડક્ટરોની ઘટ છે, તેમજ અનેક રૂટ એવા છે જ્યાં city બસ સમયસર પહોંચતી નથી, જેને લઈને મુસાફરો અને એમાં પણ ખાસ કરીને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ ટિકિટમાં પણ કંડક્ટરો ગોલમાલ કરતા હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.
કરોડોના ખર્ચે બનાવવામાં આવેલ rajkot રાજપથ લિમિટેડના જે 48 જેટલા રૂટો ઉપર 100 જેટલી જે બસો ચાલી રહી છે, એમાં જે બ્લુ બસ છે એ ખૂબ જ કંડમ હાલતમાં છે અને લોકોને પારાવાર એના હિસાબે હાલાકી પહોંચી રહી છે. ત્યારે ખાસ જે ત્રણ મુદ્દાઓ લઈને આજે અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે આ બ્લુ બસ જે છે એને તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરી અને સારી બસો જે છે એ મૂકવામાં આવે, અને સાથે સાથે જે rajkot મહાનગરપાલિકાએ ટિકિટ માટે ચેકિંગ માટે જે મશીનો મૂકેલા છે એ મશીનો વારંવાર બંધ થઈ જાય છે, ત્યારે આના હિસાબે પણ ઘણો ભ્રષ્ટાચાર થાય છે. કેમ કે જે પૈસા rajkot મહાનગરપાલિકાની તિજોરીમાં આવવાના હોય એના બદલે જે બસ સંચાલકો છે કે જે બીજા વ્યક્તિઓ છે એના ખિસ્સામાં જાય છે, ત્યારે rajkot મહાનગરપાલિકાને પણ મોટો ફટકો પડે છે. ત્યારે આ જે મશીનો છે એની સંખ્યા કેટલી છે, એમાં કેટલી બંધ હાલતમાં છે એ પણ એનું પણ ચેકિંગ થાય. સાથે સાથે જે ચેકિંગ સ્કોડ છે એ ઘણા ટાઈમથી એક જ ધારું એટલે કે એક જ વ્યક્તિ એટલે સંચાલક છે એ થઈ ગયું છે, ત્યારે આ જે ચેકિંગ સ્કોડની ટીમ છે એમાં પણ ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું અમને ચોક્કસ લાગી રહ્યું છે. અને બીજું, ખાસ ભારતીય જનતા પાર્ટીના આકાઓના ચાર હાથ નીચે અને ભાજપની ભાગીદારીથી ચાલતી અલ્ટ્રા મોડેલ નામની જે કંડક્ટર સપ્લાય કરતી જે કંપની છે એ કંડક્ટરોની સંખ્યા છે એ ખૂબ જ ઓછી છે. એના કારણે જે બસ છે એ જે ટાઈમે પહોંચવી જોઈએ જે રૂટ ઉપર એ ટાઈમે પહોંચતી નથી. એના હિસાબે જે સ્કૂલે જતા વિદ્યાર્થીઓ છે એને પણ ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે અને બસ જે છે ટાઈમિંગે પોતાના રૂટ ઉપર ન જવાને કારણે રાજકોટની પ્રજાને પણ ઘણી હાલાકી પહોંચે છે.